બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વર્ગસ્થ અમર આત્માની જય. આજ રોજ સ્વર્ગવાસી એવા શાંતામાં એમની વાર્ષિક પુણ્યતિથિ અને સવિતામાં જે ધામમાં ગયા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની. માં એક તત્વ એવું છે કે આ સંસારના પટ ઉપર તમે માં શબ્દ બોલો એટલે તમને કોઠામાં ટાઢક થાય. માના પ્રેમની કોઈ તુલના ન થાય, માના પ્રેમનું કોઈ માપ ન નીકળે. એવી માએ જ્યારે આજે આ ઘરા પરિવારમાંથી વિદાય લીધી હોય અને એક માને જ્યારે વાર્ષિક પુણ્યતિથિ એટલે કે એક વર્ષ પૂરું થયું હોય ત્યારે મા માટે કવિ કાગને કોઈ એવો પ્રશ્ન પૂછ્યો કે આ સંસારમાં, આ જગતમાં તમારા માટે પ્રિયમાં પ્રિય અને તમને ગમતા એવા શબ્દો કયા? ત્યારે દુલાભાયા કાગે કીધું કે આ જગતમાં એક મા શબ્દ લઈ લ્યો એટલે મારા માટે બધાય નકામા થઈ ગયા. કે આખર એક જતા કરોડો નહીં કામના, આખર એક જતા કરોડો નહીં કામના, પણ મોઢે બોલું માં ત્યાં તો કોઠે ટાઢક કાગડા. આ જગતની ઉપર જેટલા વૃક્ષો છે એ વૃક્ષો કોઈ એક વર્ષ ફળ આપે, કોઈ બે વર્ષ આપે, કોઈ એવું વૃક્ષ હોય તો પાંચ, દસ કે પંદર વર્ષ સુધી ફળ આપે, પરંતુ આ સંસાર ઉપર હયાત હોય ત્યાં સુધી પ્રેમ રૂપી ફળ આપતું હોય તો એક મા રૂપી ઝાડ છે. તમે કદાચ સમાધિ, ધ્યાન, ધારણા કે યોગ જાણતા હોય તો તમે ભગવાનને મેળવી શકો, પરંતુ માને ન મેળવી શકો. કે ભગવત તો ભજતા મળે ઈ માહેશ્વરે આવીને, ભગવત તો ભજતા ઈ માહેશ્વરે આવી મળે, પણ મળે નહીં એક જ માં, ઈ તો કરોડો ઉપાયે કાગડા. કદાચ તમે કરોડો ઉપાય કરી લ્યો તો તમને માં પાછી ન મળે. એ ભાવનગરના દીવાન ઈ પ્રભાશંકર પટણી નાની ઉંમરમાં એમના માતૃશ્રીનું અવસાન થયું. દાદીમાં ભેગા ઉછરીને મોટા થયા. જ્યારે એમના દાદીમાનું અવસાન થયું ત્યારે પ્રભાશંકર પટણી ખૂબ રડ્યા. એટલે કોઈએ કીધું કે તમે તો રાજના દીવાન કહેવાય, આટલા સમજદાર વ્યક્તિ અને આટલું બધું કેમ રડો છો? દાદીમાં તો ઉંમરલાયક હતા. અને ત્યારે પ્રભાશંકર પટણીએ જવાબ આપ્યો કે કાલે જ્યારે હું કચેરીમાં જઈશ ત્યારે આવો દીવાન સાહેબ, આવો દીવાન સાહેબ સૌ કોઈ કહેશે. બજારમાં જઈશ તો પટણી સાહેબ આવ્યા, પધારો પટણી સાહેબ, એવું સૌ કોઈ કહેશે. પણ જ્યારે હું ઘરે આવું અને મારા દાદીમાં કહેતા કે પ્રભુવા આવી ગયો, પ્રભુવા તે ખાધું કે નહીં, એ પ્રભુવા કેનારી વહી ગઈ ને આજ મને એનું રોણું આવે છે કે જે માનો તુકારો મીઠો લાગતો એ માનો તુકારો હવે મને મળશે નહીં.
એ કૃષ્ણને પણ આજે માના પ્રેમે રુદન કરાવ્યું, એ જગતના નાથને પણ રડવું પડ્યું. જ્યારે અગિયાર વર્ષ અને બાવન દિવસની ગોકુળમાં લીલા કરી અને જશોદાને, એ નંદ બાવાને, ગોપીઓને, રાધાજીને રડતા મૂકી અને કૃષ્ણ જ્યારે અક્રૂરજી સાથે મથુરા આવ્યા, મથુરામાં મામા કંસને મારી અને જ્યારે વસુદેવને દેવકીને બંધનમાંથી છોડાવ્યા, ત્યારે દેવકીને એવું થયું કે બાર વર્ષના વાણા વાઈ ગયા, મારા કાનાને મેં કોઈ દી રસોઈ કરીને જમાડી નથી, મને એવો લાભ નથી મળ્યો, તો લાવ આજે મારા કનૈયા માટે રસોઈ બનાવું. અને માં દેવકીએ એ કનૈયા માટે બત્રી જાતના પકવાન બનાવ્યા. એ જમવા કીધું કે હાલ કાના જમી લે. એ થાળી પીરસાણી અને બાજોઠ ઉપર કનૈયો બેઠો. એ થાળીમાં નજર પડી એટલે કનૈયો જમ્યા વગર અને પોતાની અટારીએ ઉપર ચડી ગયા. એટલે માં દેવકીને માઠું બહુ લાગ્યું કે આજે બાર વર્ષે મેં મારા કાના માટે રસોઈ બનાવી અને કાનો જમ્યા વગર કેમ વયો ગયો? એટલે બાજુમાં ઓધવ બેઠા હતા, એ ઓધવને કીધું કે ઓધવ, મારા અને જશોદાના પ્રેમમાં કઈ ફેર છે? આજ કાનો જમ્યા વગર કેમ વયો ગયો? જઈને જરાક પૂછો તો ખરા. એટલે ઓધવજીએ આવીને કનૈયાને પૂછ્યું કે કાના, માને દુઃખ બહુ થયું છે, તું જમ્યા વગર કેમ આવતો રહ્યો? ત્યારે કનૈયાએ કીધું કે મારી માં દેવકીને જઈને કહેજો કે જ્યારે હું જમવા બેસું ને ત્યારે મારી થાળીમાં ગોરહ ન મૂકે. હે કે જ્યારે હું જમવા બેસું ત્યારે મારી થાળીમાં ગોરસ ન મૂકે, એ માખણ જોઉં ને એટલે મને મારી માં જશોદા યાદ આવે, મને મારું ગોકુળ યાદ આવે. એ માનો પ્રેમ કેવો હશે કે જગતના નાથને પણ આજે રડાવે. એ મા માટે તો હું તમે કેટલું કહી શકીએ, એના ઋણમાંથી આપણે મુક્ત ન થઈ શકીએ, પરંતુ આવી પુષ્પરૂપી આવી ધૂન પ્રભુના નામરૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકીએ. આજે અઘારા પરિવારે, ચમનભાઈ, શૈલેષભાઈ એમના પરિવારે આજે આ નરસંગ ધૂન મંડળને અહીંયા ધૂન ભજન કરવા આમંત્રણ આપ્યું. જોકે એમનો જ પરિવાર અહીંયા જાજા ભાગે છે ધૂનમાં, મારે આમંત્રણ આપ્યું એ બદલ અમારું મંડળ એ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અમારા મંડળનો કોઈ એવો ફિક્સ ચાર્જ નથી. આપ સારા અથવા નરસા પ્રસંગે અમને જાણ કરો એટલે સમયની અનુકૂળતા અનુસાર આવી અને ત્યાં પ્રભુના નામ જપ કરી જઈએ. આ મંડળમાં આવતા સભ્યો બધા નાના મોટા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, છતાં પણ પોતાનો કિંમતી સમય કાઢી અને માત્ર ને માત્ર એક પરમાર્થના કાર્ય માટે આવે છે. મંડળના નિયમ અનુસાર આપની સમક્ષ ધૂનની વચ્ચે એક મટકી ફરશે. મટકીમાં પરમ કૃપાળુ પરમાત્માએ આપને અપાયું હોય તો આપનો ઉદાર હાથ લંબાવજો. પંછી પાણી પીને સે ઘટે નહીં સરિતા નીર, પંછી પાણી પીને સે ઘટે નહીં સરિતા નીર, એ ધર્મ કીએ ધન ના ઘટે એની સહાય કરે રઘુવીર. તમે જો મનથી સંકલ્પ કરો તો પરમ કૃપાળુ પરમાત્મા એ તમને અવશ્ય સહાય કરે.
અને આ ચમનભાઈ ને શૈલેષભાઈ એનો પરિવાર એ તો આખો ધાર્મિક પરિવાર. મેં વાત સાંભળી કે અર્જણ બાપા એ પણ ભજન પ્રેમી આત્મા હતા, એ પણ ભજન ગાતા ને ગવડાવતા. ત્યારે આ પરિવાર માટે તો કેટ કેટલું કહીએ. અમારા મંડળમાં કંઈ પણ એવી નાની મોટી વસ્તુની જરૂર હોય અને શૈલેષભાઈને વાત કરી હોય તો તરત એમની હા જ હોય કે લઈ આવો જાઓ. તો એ દાન આપવામાં કોઈ દિવસ પાછો પગ ન કરે એવો પરિવાર. એટલે એવા દાતા હોય ત્યારે આપે કહી કે ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, ખર્ચતા ખૂટી જશે એ તો ઓલા મૂર્ખ મનનો વેમ, પણ આવા દાતા કીએ મારે દેવ ઘટે કાલ મારી પાસે હશે કે કેમ. એ તો આવેલી તકને વધાવી લઈએ. અને મટકીમાં એ દાન આપવું ફરજિયાત નથી. આપ બે હાથ જોડી અને મટકીને વંદન કરશો તો દાન એ મળી ગયું માનશું. અને બીજી એક જાહેરાત કે અમારા મંડળની યુટ્યુબમાં એક ચેનલ છે નરસંગ ધૂન મંડળ કરી. અહીંયા જે ધૂન છે એના વિડીયો અને અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં પણ ધૂન હોય એના વિડીયો એ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવે છે. યુટ્યુબ તરફથી અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ ગયેલી છે. અમુક સમયના અંતરે તેમાંથી પણ અમને કંઈક રકમ એ મળે છે. એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. મટકીમાં પણ જે દાન મળે એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બને એટલા વિડીયો વધુ નિહાળજો અને એકબીજાને એ વિડીયો શેર કરજો, જેથી કરી અને આપ તરફથી એક નાનકડી ડિજિટલ સેવા મળી રહે. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વર્ગસ્થ અમર આત્માની જય.